અલ્યા મારો બેટો વેલો છે, બધો કંકોડા દેખાતા નહીં. કંકોડા, ઓ તારું ભલું થાય. અરે ક્યાં? ઓહો, મારા બેટા ચેણા છે હજી તો. આયા તો છે મારા બેટા, પણ ચેણા ચેણા છે હજી તો.
વેલા ભાઈ, એ વેલા ભાઈ,
એટલે આ ચિયો આવે ને મારા બેટા હમણાં કંકોડો માગશે વળી હોય, વેલો પાડી જાત કોઈ આવશે. હા.
લે શું કરો રાહુલ?
અલ્યા જોતો તો વેલો, મેં કીધું મારા બેટા છે ને વેલો છે, પણ આ તો મારા બેટા પેલો ને કોલા નહીં આવતા કડવા યાર.
હા, વેલા છે.
ઈ રહેશે. ઓવે.
લે હું તમને કંકુડાનું કહેવા આવ્યો હતો. હેડો કંકુડા વેણવા.
કંકોડો નો?
હા.
અલ્યા મારે એક વેલો આરે જુઓ, પણ હજી તો આ કુંપરા તમે જુઓ તો ખરી, આ જાણા જાણા આ તો કંકોડા આયા હશે યાર. અત્યારે હજી તો વાર છે કંકોડા બની યાર.
એટલે આઈ ગયા, હેડો વેણવા.
પત્તા ખા પત્તા રે.
એટલે ભલા મને કોઈ જૂઠું નહીં કહેતો, સાચું કહું. મને પેલો કહેતો તો હમણાં જ વેણી લઈને શાક કઈ ખરીને કહી રહ્યો.
અલ્યા કંકોડા હજી તો આ બાપડા હજી તો ફૂટે યાર. અને કાસન કાસે તમે જાણા જાણા કુંપરા કુંપરા ના તોડી નખાય.
એટલે આવડા આવડા કંકુડો વળી ગયો અહીં. વેણવા તો બધું જ જડે, કોઈ ઘરે બેઠે બેઠે કોઈ કંકુડા આલવા ના આવે.
બહુ લેટો, બહુ લેટો, કંકોડાનો બહુ લેટો. તું તો બોલ, આટલા શું લેટો વેડા કરે લ્યા? હજી તો આ બધે કંકોડા.
તે હવે ભલે લેટવા રહ્યા, પણ હવે તમારે ના બુટ કે શું હતું ને, અમે કંકુડા વેણવા જો હો, પણ હોજે વાડકો લઈને ઘરે શાક ખાવા લેવા ના આવતા પાછા હો.
અલ્યા નહીં આવો, અને તું ના આવતો હોય તો મારા ઘરે શાક લેવા.
હારું, નહીં આવો.
હા, મને ખબર છે તમે કંકોડા ને મને પત્તા લઈને હેડે આવતા હશો મને.
કશું નહીં, કંકુડો લઈને જ આવશું અમે તો.
હારું, જો જો.
હારું.
લેટો વેડા કરે બસ.
તમને તો કહેવાય ના આવે.
અમારે આવું નહીં તાર હંગાત. જા કોક ખાઈ મારશે એના કરતા તો ઘરે રે, ઘરે વેચત રહીને ખાય એવું હોય તો.
લાવો પૈસા લાવો, તમે હાલો લાવો, 20 ટકા લાવો.
એટલે હું શેના પૈસા આલું લે?
એટલે તમે વેણવા જાતો જાઓ તો કીધા.
તું તાર જાકી જાય તે શેઠો જા, મારે શું?
અમને ભલે ખાઈ જતા, તમારે શું જોવાનું?
અરે જા તો જા, જાય તે શેઠો જા તાર, હું શું લેવા પૈસા તને આલું? મારા બેટો થી વાતો કરે પૈસા આલો તમે.
અમે તો હેડ્યા.
આ તે જો તને તાર.
હજા હો તા.
મારા બેટો આયા કેવો પૈસા કે તમે આલો. ઓહ તારું ભલું થાય, કંકોડો શાક તાર ખાવું અને પૈસા અમે આલો એમ. હેડ વચ્ચે જાડિયા.
આ મારી બેટી પહે જુઓ ગાળો કરે છે. ના થોડું ઉડન નાખ દઉં.
લે મંગા ભાઈ, અલ્યા શું અમને શું ખાલી કોમ કર કર કરો, કોકનો ટોકોય નહીં વાપરતા.
તો મને શું બધું આ ઓમ મરે છે.
અલ્યા તારો તો જિંદગીથી કૂતરા જેવો સ્વભાવ રહ્યો. હું તને હારો નહીં કહેવા હતો અને મારો બેટો વળગી પડ્યો. હું તને કહેવા હતો કે હમણાંથી આ વરસાદ જબર પડ્યો ને એટલે કંકોડા આયા છે, એટલે આપણે બે કંકોડા વેણવા ગયો.
ઉપર તારી વાત કે તો હાચી છે, પણ મને મેલ નહીં આવે.
ચમ લે?
પણ આજુ પેહાર ઊંડા નાખવાનું છે, ક્ષેત્રમાં જવાનું છે, એટલું બધું કામ છે. એક કામ કર, તું કંકોડા વાળીને લાવે ને તો મને થોડું શાક આપજે.
હા. ઓ કોટા વાગે તમને વાગે અને તું હોજે હું કંકોડા લઈને આવું ને એટલે તું મારી વાટ જોઈને બેસી, હું તને ઘરે હાલવા આવીશ અને તો દિવસી તું ના પાડી દેજી કે મારા ભાગનું ખાવાના રોટલી કંકુડાનું શાક ખાવું હે.
થોડું પણ શાક ખાઈ જઈએ યાર.
વાયરો ખાતું તો વાયરો.
અરે થોડું શાક ખાઈ લે.
એ હું તો જઉં, તાર ના બુટ કશું હતો નહીં.
આજે થોડું શાક ખાવા લે.
અલ્યા તારી મારું બેટું વરસાદે ચાલુ થઈ ગયો છે. હવે હું જઉં મગનિયાના ના સગનિયાના ઘરે, એ બેન બોલાઈ અને કંકુડાનું શાક તો ખાવું જ છે. કંકુડા વેણવા જાય અમે ત્રણે ત્રણ જણા. અલ્યા આ તો હું એકલો પડતો હતો, કૂતરો જીવન કહેવાય ના આવું. અને મારો બેટો ચેવું ભૂલે પાહો, મને હોજે લગી શાક ખાલજો, ઘર જોઈને બેસી હું તને આલીશ.
અલ્યા, એક વાત કહું તમને, આ બે કંકોડો ઓછા આયા છે, કંકોડો કારણે બે વેણ છે પાહા.
હા. એટલે એમાં તો વાત જ આવે, જે મળે ને એ બધું લઈને જ દેવાનું છે.
ઉવે, આ ભરવાનું છે આપણે આખું પૂટકું.
એટલે પણ તું એ પેલથી ચેવડું મોટું લઈને આવ્યો હે, હજુ જણવા તો દે.
એટલે એ તો બધું જડશે. હાલો ને આપણે ગાયો ગા વેણવા.
મારું બધું એકલો ઘરે છું એ પછી પોપટિયા પોપટિયા હંગાત હું કંકુડા વેણવા જતો રહ્યો અને મને ખબર છે કે પેલું પોપટિયો મને કંકુડા શાક નહીં આલે. લે હવે જવા દે.
લે આઈ આઈ.
વેણો વેણો.
લે લે આરે કેવું લે આઈ રહ્યું.
લે કોઈ કરડે જોઈન પાહા
આ જો, આ જો,
હારું લે.
ના ખાઈ મારશે.
અને તમે બે પાહા જોઈ જોઈ બેન.
જો ચેટલો બધા વેણે મેં જો ખાલી ઉપર આ ચેટલો બધા વેણે મેં ખાયો કા
હા
હવે 2-3 મહિને એમાં તો કેટલા બધા વેણી નાખ્યા કો.
આટલે તારે વેણવાની જ્યાં વેણવાના છે આટલો.
લે વાત કર્યા વગર જ્ઞાન ને તું
આ જો એ.
નકર વળી વરસાદ આવે, વરસાદ ચડી રહ્યો ખબર છે ભાઈ, વેણવા નહીં મળે પાહા.
અલ્યા
અલ્યા, વરસાદ તો પલળવાનું પણ વેણવાના સી વાત કરે કોઈ.
લે અરે મેણે લોકો થોડું કોઈ
એ સાચી વાત હો, આ શાક ખાવું એટલે ખાવું ગમે થઈ જાય.
હા હા હા,
હું તો શાક ખાધા વગર નહીં રહું.
મુએ
હું આમાં કા જોઉં.
જો જો એમાં
લે પછી હેડો આગળ, પછી વાકણ હવે કશું નહીં.
અલ્યા, આગળ આગળ કરીને કશું નહીં મળે એમ કરતા વેણવા બેલ હોયથી.
અલે
લે લે, આમાં કમ મિલજે મિલજે.
હેડો લે હવે ઓય નહીં આગળ જશો.
અલ્યા ભરે લે.
હેડો લે,
લે હેડ.
લે હવે આગળ હેડ ને તું.
અલ્યા ભાઈ, એમ એમ કરીને કશું વેણા હે નહીં યાર.
લે હશે આગળ ઘણા હેડ.
હા, આ સીધા સીધા જ મારા બેટા જીરા છે. આ વચ પગ દેખાય છે. હું ઘરેથી પ્લાન કરીને જ આવ્યો છું. કંકુડા તમે વેણશો, તમારા કંકોડાનું શાક હું ખાઈ, તમારું કંકોડાનું શાક હું ના ખાધું. મને અમે મગને જો ખાલી. હે મારું બેટું જાતે ને ચોર મારા બેટા બહાર જશે ને, હું તમારે ચીડે તો છોડવાનો નહીં.
અલે તારી બોલો કોણ છે લે નદીમ તો?
લે ઉવે લે.
લે કો તમે બે બે નહીં ડૂબો છો ભલા કોઈ અંદર.
ઉવે હેડો હેડ, અને તું જોઈને આવજે લે, પહેરી જા અંદર.
લે આ આપણે બે મોર હેડો લે, ના આ તો ચેડો પહેરી જાય તો ચો કાઢશે ઓને.
ઉવે.
ઓ તારું ઘણું થાય, તમારે અંગે તો કોઈ દાડો ના હોય. મારું બેટું કાઢવાની ના પાડો તમે તો.
લે આ પહેરી ગયો તું બે અંદર.
હા, આ તો કોઈ તું તમે કાઢવાય ના રહો. તો પણ જોઈને હેડવું પડે તારે પછી કોઈ
હા હા, બસ તારા વાદે મી ડૂબી ગયો તો
પડતો નહીં ને ડૂસી મારશે ઘરે જઈને પાવ.
કશું ના મારે. હવે જલ્દી કાયો કા વેણવાના હજુ કોનું શું આજે નાટક ફરો હેડો કાયો કાકી હેડજો જલ્દી.
કશું ના મારે મોય. હેડો હેડો. જો પેલો વેલો રહ્યો.
અલે મૂર્ખા, અલે તું વેડ છે કે અમે વેડ છો? ગમે એટલા વેડ છે પણ તને તો હરખા ભાગ જ મળવાના છે.
અલે આ તારી ઓય, ઈ તો હું ભૂલી ગયો. હું એકલો શું લે વેણ વેણ કરું? તમાર હંગાત નહીં રહું? લે પણ મૂર્ખા, એ તો ભૂલે તું ઓય તે પાવ આવ્યો.
અલે હું ના મળે તો હાવ ફેન ને
તમાર હંગાત રહેવું પડે મારે.
તો શું કરતા આગળ લઈને દોડી ઉડે તાર?
મારો બેટો
શી ખબર? વેણો લે, હું પેલી મકા જો.
હારું. લે જોઈને વેણજો. હારું. અને તું તો લે મોય પડતો નહીં કોટમ ને બાહુ બધું ભાજી રહે.
ઓવે ઓવે, તું તો પડતો જ દે ને કે કોણ ગાશે બાવળી એમથી
તમે કાઢશો બીજું કોણ કાઢશે વળી? રે આ બી કાઢશે પણ તું હરખી દે અટકી તાણે.
સાઈડે લા સાઈડે.
હરખું જ હેડું રમતો.
શું નહીં મકાતો યાર?
ફોન અંદર તો છે. આ રે જો, અને કે કશું નહીં.
પેલી મકા નહીં લે એમ કઉ છું.
વે એમ ક્યાં કી હોય તો ને ચેવડા મોટા મોટા વળી જાય તો.
આટલે તો એ લે હોય તો ઘણા લે. મને લાગે અહીંથી જ આપણે થોડા ઘણા ખરા બનાવી દા.
એટલે તમે એક હાથો આમ કાવો લે, અધેર વળી જાય આ તો.
વે
અધેર ખૂબ છે. હું તો પોકાતો જ નહીં. તું પોકાતા પોકાજી પણ પડતો નહીં બસ.
લે ને હવે. ઓવે
એ નહીં પડું ઈ તો.
અરે અમારા બેટા આ રે ઓ હંતે જરા કાય તમ તાર કંકોડા વેણો વેણો, તમે હાલે બીજા તમે થોડા કંકોડા વેણી લો તાર તમને વિવરા આવશે.
એ ઓભળી પોપટ, હેડો આગળ હવે તાર.
હા હેડો
વાય બે ચાર લઈ લેવા દે.
લઈ રે તો હટ.
લે હેડો
જો તાર ચેવડા ચેવડા વેણે તાર જો. આમ તો આવી રહેજો, હું બતાવું છું.
આજો.
એટલે હવે નહીં બતાવે, જોઈએ જ છે. હેડો ને તમે. એમ તો આયા જુલે.
હા હા, હેડો હવે આગળ હેડો, આગળ હેડો, હેડો જલ્દી.
હા નહીં રે. હેડો લે આ બાજુ, આ બાજુ ખૂણામાં છે જો.
ઉવે ઉવે,
એટલે એ ઓધળા ઓમ જો હેડો જા, પેલો નહીં દેખાતો રે વેલો.
હા
જો હે વેલો લે, આપણી મોર વેણવા આવતો રેખશું.
લે કંકોડો નો વેલો
એટલે એમ ક્યાં કી તાન મોડ કો પેલો વેલો હોય આવતો રે વેણવા કીધા વગર.
ઈ તો આટલે હશે યાર.
એ આઈ રે આઈ રે એટલે હવે તમે પાળો હારો હો મારો બેટો.
તો વેણો હોય રાખો. એ તું એક કામ કર લે, પેલા કે મેલ દેજે, ઈ લઈ જો હંગાત રખડશે તું.
હા એ ઓ મિલ્યા દેજે હારી મને.
આપણે તો નાખવા જાહો. ઈ તો સાઈડ નાખવા જાહો આપણે.
હા આ પડી કોઈ લઈ ના જાય મારું બેટું ચેડે હી. એટલે કોઈ ના લઈ જાય.
ચો લઈ જા. હા હા,
લઈને કેટલા જાય?
એટલે મારા બેટા જ્યાં ચેટલે ડરતા નહીં લે.
અને એટલે પેલા વિંડિયાને શાક ના આવતા બા.
અલે અમારો બેટો હોયથી અવાજ આવે રહે, આટલે બેઠા બેઠા અહીંયા બીવરાવ.
વો લે.
એટલે જોઈ જોઈને વેણજો પાહા લ્યા. એટલે અમે તો જોઈને વેણ છે, તું પેલા વર રાખજી.
અલ્યા હે પોપટ, તે મંગલ કેમ ના કીધું લે તો?
હા, એટલે હું એને કહેવા ગયો તો અને હું એના ઘરે ગયો ને તો મારો બેટો મને તો વળગી પડ્યો કહેવા. મેં કીધું લે હેડો કંકોડો વેણો, મને તો બોલવા માંડ્યો. બસ હું તમારા ઘરે આવ્યો.
અલ્યા નહીં, આ મારા બેટા સ્વભાવ જેવો છે, કૂતરા જેવો યાર.
એટલે એને નેહાકણો છે ઈ રહ્યો ઠેંગણો.
ઉવે.
અન પાહો મન શું કે ખબર હે, તમે વેણી લાવો તો મને થોડુંક શાક આલજો, હું તો લગી રહેવા નહીં અને તમે ના આલતા.
હા, અલ્યા હું તો ગતું નહીં આલું, કોટા વગાડો મેં શેનું આલો, મારા બેટા જોર આવે છે.
આ સાચી વાત છે. શાકની વાત તો બીજે રહી, પણ એનો રહોય નહીં આલું.
હા.
અલ્યા આપણે કંકુડો ખૂબ બધા વેણે નહીં લે.
ઓલે પોટકું થઈ ગયું મને લાગે.
લે તને થઈ ગયું છે એવું જ લાગે. હેડો તાર હવે આપણે ઘરે એડવાન્સ તૈયારી કરો.
મારા બેટાને ખૂબ બધા કંકુડા વેણે એવું લાગે મને.
ઉવે, આટલો વેલો વેણીને ઘરે જાઉં.
પણ તમે શાંતિ રાખો, તમે એક એક કંકુડા લેવો ભારે હવારું.
અલ્યા હેડો કે હવે કંકુડો થઈ ગયો, ઘરે નહીં જાવ.
એ બધા બંધા લે, કોક બોલેરું લે.
એ કોક બોલેલું લે. લે હવે કોક અવાજ આવે રો. એ તારી બા ભૂંડડી વેડે ધોળ કંકુડો જે તેલ પીવા.
કોક છે લે. લે બારો લે, લે બારો.
આ થોડા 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 હું તમને શું કહેતો હતો કે કંકુડા તમે વેચો, તમારા કંકુડાનું શાક હું ખાઈશ. લે ખા ખા દાદી નથ મારા બેટા પણ ચાલ તો હું તો થાય લે. લે ખા ખા કંકુડા અહીંયા કંકુડા લઈને જાય જતો રહું.
એ બારો લે. ઓ ભાઈ, ઓય ઓય, મારા બેટા લેવા દે ભારે તા,
અલ્યા હે તું બીજી વાત બોલ, તું કંકુડો લાયો?
લેવા ભારે તા, કંકોડ લઈને આવો ના.
તું નહીં લાયો? તો હેડો ભાઈ આપણે લેતા આવજો.
મારે ભાઈ ગતું નહીં આબુ.
મારે નહીં હા બોલ્યા. એટલે પણ તું લઈને તો આવે યાર તારે. લે
કહેવાય નહીં ભારે કે હેડ.
આપણે એટલે કોટા વગાડી વગાડી નેસ વેણ હતો.
ના ભાઈ, મારે જીવની પડી છો. જા તું લેતા જા, તને બધા હાલે જા.
હેડો લે. અલા નહીં જાવું યાર, તું જાય ને યાર, માર તો જીવની પડી છે.
ભાઈ મારે નહીં આબુ.
જીવતા છે તો કાલે કંકુડા ખા, હતા નહીં ખા.
હા.
હા, મારા બેટા દોડી ઉડ્યો. એટલે કંકુડો તો પડી આ પડી. એટલે કંકુડો મારા બેટાના જેટલા બધા કંકુડા વેણે છે, મારા બેટા પાસે આવી ના જાય નક નોતું થાય લે. અડધા મારા બેટાને કંકુડા વેણે અને અડધા મારા બેટાને કારેલા વેણે. મારે તો મેલ પડી ગયો મેલ. લે ખા ખા જતો રહો નક મારા બેટા પેલા પાડી ગયા ને તો નોતું થાય લે. અડધા ઘેર ખાવા રાખો અને અડધા મારા બેટા વેચી મારું ખા ખા જા દે.
હા સરિયે હા.